નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શ્રદ્ધાળુઓ માટે સ્પેશિયલ બસ શરૂ. શ્રાવણ માસ દરમિયાન રોજ ઘેલા સોમનાથ સોમનાથ બસ દોડાવાશે. વરસાદે વિરામ લીધો. ભાવનગરના ઘોઘા, ગારિયાધાર અને તળાજા પંથકમાં હળવા ઝાપટા. 7 તાલુકાઓ વરસાદથી વંચિત રહ્યા. મહાદેવનો નાદ ગુંજ્યો. ભાવનગર શહેર જિલ્લાના શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજ્યો. કેળાના પાકમાં અગ્રેસર. ફળ પાકોમાં તળાજા તાલુકો કેળાના પાકમાં અગ્રેસર. અલંગને ફાયદો થશે. બાંગ્લાદેશમાં તોફાન, અલંગને ફાયદો થશે. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોડાસાના વોલવા ગામે મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. ખોડિયાર માતાજીના મંદિરમાં રાત્રિ દરમિયાન ચોરી. ચોરો દાનપેટી સહિત ચાંદીની વસ્તુઓ ચોરી લઈ ગયા. સમગ્ર મામલે મોડાસા પોલીસ ઘટના સ્થળે પહોંચી. તો મોડાસાના વોલવા ગામે મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે, જ્યાં ખોડિયાર માતાજીના મંદિરની અંદર રાત્રિ દરમિયાન ચોરી થઈ છે. ચોરો દાનપેટી સહિત ચાંદીની વસ્તુઓ ચોરી ગયા છે. તો સમગ્ર મામલે મોડાસા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસાની શિનાવાડ દૂધ મંડળીના સભાસદો માટે સારા સમાચાર. દૂધ મંડળીએ પશુપાલકો માટે કુલ 22% નફો જાહેર કર્યો છે. દૂધ મંડળીમાં પહેલીવાર સ્થાનિક નફો 5% જાહેર કરવામાં આવ્યો. પશુપાલકોના હિતને ધ્યાને લઈને નફો જાહેર કરવામાં આવ્યો છે. પશુપાલકોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. તો મોડાસાની શિનાવાડ દૂધ મંડળીના સભાસદો માટે સારા સમાચાર કહી શકાય. દૂધ મંડળીએ પશુપાલકો માટે કુલ 22% નફો જાહેર કર્યો છે.
2023-24નો આજ રોજ શીણાવાડ દૂધ મંડળીનો સ્થાનિક નફો વેચાણ કરેલ છે, જે અત્યાર સુધીમાં 5% પ્લસ ક્યારે નફો નથી થયેલ તે આ વખતે વેચેલ છે. તેની અંદર મારી કારોબારી તથા સ્ટાફ તથા ગામના દરેક સભાસદે મને સપોર્ટ કરેલ છે અને જે કામ માટે મને સભાસદોએ મારા પર વિશ્વાસ મૂકી મને મંડળીમાં ચેરમેન બનાવ્યો હતો તેને હું આજે સાર્થક કરી શક્યો છું. તેનો મને ખૂબ આનંદ છે અને આવનાર વર્ષોમાં આના કરતાં બી હું વધારે નફો કરવાની સભાસદોને ગેરંટી આપું છું.
કુદરતી હીરા સામે મશીનમાં બનતા લેબગ્રોન હીરાની માંગ કરતા ઉત્પાદન વધતા શહેરમાં 60,000 કારીગરો બેરોજગાર થાય એવી શક્યતાઓ છે. બાપુનગરના 400 કારખાનામાં 60% કારીગરને કામ મળી રહ્યું છે. કુદરતી હીરા અને લેબગ્રોન ડાયમંડની ચમક એક સરખી હોય છે. હીરાના વેપારીઓનું સૌથી મોટા નેટવર્ક રેપાપોર્ટની સાઇટ પર કિંમત અપડેટ થાય છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 5 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત 48 કલાક બાદ ફરી એકવાર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. મહેસાણા નગરપાલિકાની ઢોર પકડ પાર્ટીએ રાત્રે રખડતા 28 ગાય અને 4 આખલા પકડી પાડી તેમજ પરા ઢોર ડબ્બા ભેગા કર્યા હતા. Kasba, Shalimar, Gandhinagar road, Visnagar road, Somnath road, Naghalpur highway, Modhera road, Chavalinagar, Radhanpur road, JB road પર ઢોર પકડ ટીમ દ્વારા રસ્તામાં બેઠેલી ગાયો અને આખલા પકડવાની કવાયત કરાઈ હતી. બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં અનુદાનિત માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી માટે સરકાર દ્વારા પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તારીખ 5થી 17 ઓગસ્ટ સુધી ઓનલાઈન પોર્ટલ મારફતે એચટાટ પાસ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. જિલ્લા સ્તરે તારીખ 9થી 21 સુધી ઉમેદવારોના ડોક્યુમેન્ટ્સની ચકાસણીનો કેમ્પ પણ યોજાશે. બાંગ્લાદેશમાં રાજકીય વાવાઝોડું તેની સીમાઓથી દૂર તોફાન મોકલી રહ્યું હતું. એક સમયે શિપ રિસાયકલિંગ માટે વધતું જતું કેન્દ્ર હતું તે બાંગ્લાદેશ હવે આંતરિક ઉથલપાથલથી ઝઝૂમી રહ્યું છે. બાંગ્લાદેશની અરાજકતાનો લાભ આડકતરી રીતે અલંકને મળે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. બારમાસી કેળાની વપરાશને કારણે તળાજા તાલુકાના ખેડૂતો બાગાયતકારો વર્ષોથી અનુભવને આધારે કેળાની નફાકારક ખેતીમાં સફળ થઈ રહ્યા છે. તળાજા વિસ્તાર જ્યાં બારમાસી પિયતની સુવિધા હોય ત્યાં તેમજ કેળાના પાકમાં અગ્રેસર છે. ફળ પાકોમાં તળાજા તાલુકો કેળાના પાકની અંદર અગ્રેસર છે. બીજી તરફ નજર કરીએ તો દેવાધિદેવ મહાદેવની ભક્તિ ઉપાસનાનો અનોખો માસ એટલે શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શહેર જિલ્લામાં આવેલા શિવાલયોમાં 3 પ્રહરની મહાપૂજા સાથે હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. એક માસ સુધી ચોમેર ધર્મ આસ્થાનો ભવ્ય માહોલ જોવા મળશે. શ્રાવણ માસના પ્રારંભ સાથે શ્રદ્ધાળુઓમાં ભારે ખુશી જોવા મળી રહી છે. આ વખતે 72 વર્ષે અનોખો સંયોગ આવ્યો છે.
ભાવનગર શહેર અને જિલ્લામાં શ્રાવણ માસના પ્રથમ દિવસે અમુક તાલુકામાં સામાન્ય વરસાદ વરસ્યો હતો, જેમાં ઘોઘા, ગારિયાધાર અને તળાજા પંથકમાં હળવા ઝાપટા વરસ્યા હતા, જ્યારે શહેરમાં દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહ્યા હતા. ભાવનગર જિલ્લામાં સરેરાશ માત્ર 9 mm જેટલો વરસાદ વરસ્યો હતો. રાજકોટ એસટી ડિવિઝન દ્વારા શિવભક્તો માટે બે ધાર્મિક સ્થળોની એક્સ્ટ્રા બસ દોડાવવાનો નિર્ણય કર્યો છે. રાજકોટ ડિવિઝનના વિભાગીય નિયામક જેબી કલોત્રાએ જણાવ્યું કે શ્રાવણ મહિનામાં ધાર્મિક સ્થળોએ એક્સ્ટ્રા બસ દોડાવવા માટે લોકોની માંગણી હતી. માંગણીને પગલે સર્વે કર્યા બાદ રાજકોટથી ઘેલા સોમનાથ અને સોમનાથ માટે એક્સ્ટ્રા બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.